ધાંગધ્રા તાલુકાના જીવા ગામના રહેવાસી અર્જણભાઈ રણછોડભાઈ કાચરોલા હળવદ માર્કેટિંગ યાર્ડમાં તલનું વેચાણ કરી રૂપિયા 1.12 લાખ અને વધારાના 10,000 રોકડા લઈ મોટરસાયકલ ઉપર ઘરે જઈ રહ્યા હતા. ઢવાણા ગામના પાટિયા પાસે એક કાળા રંગની સ્વિફ્ટ કારમાં આવેલા બે અજાણ્યા શખ્સોએ મંદિરનું સરનામું પૂછવાના બહાને તેમને ઊભા રાખ્યા હતા. એક ઇસમે સાધુના વેશમાં હોવાનો ઢોંગ કરી અર્જણભાઈને કારમાં બેસેલા સાધુને પગે લાગવા કહ્યું હતું. આ દરમિયાન ઈસમોએ ખેડૂતની રકમ ઝૂંટવી લીધી હતી અને કાર ચલાવી ફરાર થઈ ગયા હતા. અર્જણભાઈએ હળવદ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા મોરબી એલસીબી ટીમે તપાસ શરૂ કરી હતી. 7 જૂન 2025 સુધીમાં પોલીસે બંને આરોપીઓ, જે વાંકાનેર તાલુકાના ભુજપરા ગામના રહેવાસી હતા, તેમને ઝડપી લીધા હતા. લૂંટમાં ગયેલી રૂપિયા 1.22 લાખની રકમમાંથી 1.20 લાખની રકમ અને ઉપયોગમાં લેવાયેલી સ્વિફ્ટ કાર સહિત કુલ કિંમત રૂપિયા 5.20 લાખનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.